અમરેલી શહેરની શાંતાબા ટ્રસ્ટ સંચાલિત સિવિલ હોસ્પિટલના મુખ્ય પ્રવેશ દ્વાર ઉપર ગટરના ગંદા પાણી ઉભરાયા હોવાનું સામે આવ્યું છે. તો જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલના ગેટ ઉપર પાણી ભરાઈ જતા દર્દીઓ અને મુલાકાતીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હોસ્પિટલના પ્રવેશ દ્વાર પાસે ગટરના પાણી ભરાઈ જવાથી તળાવ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ગંદા અને દુર્ગંધયુક્ત પાણીના કારણે રોગચાળો ફેલાવાનો ભય સેવાઈ રહ્યો છે. ત્યારે દર્દીઓ જ્યાં સાજા થવા આવે છે ત્યાં તેમને માંદગીનો ભય સતાવી રહ્યો છે. તો હોસ્પિટલની અંદર દર્દીઓ માટેની ચા, કોફી અને નાસ્તાની કેન્ટીન પણ આ ગેટ પાસે જ આવેલી છે. ત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા નગરપાલિકાને આ મામલે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. આ અગાઉ પણ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં ગટરના પાણી ઉભરાવાની સમસ્યા જોવા મળી આવી હતી. તો વારંવાર ઉભરાતી ગટરથી કંટાળેલા લોકો કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.